હવે આપણે દૂધી છે તે સમારી લીધી છે. હવે આપણે વઘારી લઈશું. વઘારવા માટે આપણે તેલ ગરમ કરવા મૂકીશું. હવે આપણે તેલ છે તે ગરમ થવા દઈશું. હવે આપણું તેલ છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. સમારેલી દૂધી નાખી દઈશું. હવે આ રીતે આપણે સાતળી લઈશું. હવે આપણે બધા મસાલા નાખી દઈશું. હળદર નાખીશું, જીરું નાખીશું, ખાંડેલી લસણવાળી ચટણી નાખીશું, મીઠું નાખીશું, ખાંડ નાખીશું. ફરી આ રીતે આપણે સાતળી દઈશું. બધા મસાલા છે તે મિક્સ થઈ જશે. હવે બધા મસાલા છે તે મિક્સ થઈ ગયા છે. હવે આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને કુકરનું ઢાંકણ છે તે બંધ કરી દઈશું. હવે આપણે સડવા દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ગેસ છે તે બંધ કરી દઈશું. હવે આપણું શાક છે તે સડી ગયું છે. હવે આપણે ધાણા નાખી દઈશું. હવે આપણું દૂધીનું શાક છે તે એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયું છે. અને અમારો આ વીડિયો ગમે તો મારી જેકે COOKING & HANDWORK ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે દૂધીનું શાક બનાવીશું. તો દૂધી છે તેને આપણે સમારી લઈશું.